ગાયને રાજ્યમાતાનો દરજ્જો આપવાની માંગ હવે પ્રબળ બની. એકલધામના મહંત યોગી દેવનાથ બાપુને જનતાનું સમર્થન. ભુજ કલેક્ટર કચેરી સામે ઉપવાસ પર ઉતર્યા છે યોગી દેવનાથ બાપુ. જ્યાં સુધી પરિણામ નહીં આવે ત્યાં સુધી અનશન ચાલુ રહેશે તેવું પણ નિવેદન આપ્યું.
ચોક્કસ આજે ઉપવાસનો ત્રીજો દિવસ છે અને અમે જેમ પહેલે કીધું, જ્યાં સુધી ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા ઉપવાસ ઉપર બેસવાના છીએ. રઘુકુલ રીત સદા આઈ, પ્રાણ જાય પર વચન ના જાય, આ અમારો વચન છે. કેમ કે અમારી પરંપરાને અંદર, સનાતન પરંપરાને અંદર ગૌ માતા પૂજનીય છે અને ગૌ માતા સ્થાન બંગલાને અંદર હોવો જોઈએ, ફૂટપાથ ઉપર નહીં. એટલે ફૂટપાથ ઉપર ગૌ માતા રખડે છે એ હું નહીં, કોઈ બી સનાતનીને સહન નહીં થઈ શકે, આ સહન ન કરે. એટલા માટે કચ્છના સનાતની, અમારો કચ્છનો સંત સમાજ, બધા જ અમે માંગણી કરીએ છીએ અને અમે અનશન ઉપર બેઠા છીએ.